કે જે વ્યક્તિ જોડે ઘણો બધો પૈસો છે ને, એ વ્યક્તિ વધારે મહેનત કરશે, કારણ કે પૈસાને એને ડબલ કરવો છે એટલે વધારે મહેનત કરશે. જે વ્યક્તિ જોડે કશું નથી, ખાવાના ફાંફા છે, એ પણ વ્યક્તિ મહેનત કરશે, કારણ કે ઘર ચલાવવા માટે પૈસો જોઈએ અને પૈસો જુએ તો પૈસો માટે મહેનત કરશે એ વ્યક્તિ. પણ જેના જોડે એટલા પૈસા છે કે ઘર ચાલે છે, એ વ્યક્તિ કશું નહીં કરી શકે. ઘર ચાલતું હોય, એના પપ્પા કમાતા હોય, એના ભાઈ કમાતો હોય, એટલે એ વ્યક્તિ આગળ જતા કશું નહીં કરે, કારણ કે ઘર ચાલે છે. અને એમાં કોણ આવે? તો કે મિડલ ક્લાસ વ્યક્તિ. આપણા બધામાં જે મિડલ ક્લાસ લોકો છે એ કશું નથી કરતા, એનું કારણ કે ઘર ચાલ્યું જાય છે એટલે બધું ચાલતું જાય, ચાલતું જાય, ચાલતું જાય છે, એટલે એ નવું કોઈ ક્રિએટ કરતો નથી, કારણ કે ઉપર કંઈ પ્રેશર નથી. આપણે જ્યારે ભણતા ત્યારે કોઈ શિક્ષક આપણને કહેતા કે ભાઈ આ કામ તમારે હોમવર્ક કરવાનું એટલે કરવાનું. એમાંથી જે શિક્ષક આપણી શિક્ષા કરતો એનું આપણે કામ કરતા, એનું આપણે લેસન લઈને જતા, કારણ કે આપણને ખબર છે કે જો નહીં લઈએ, નહીં લઈ જઈએ તો એ આપણી શિક્ષા કરશે. તો જ્યારે મગજ ઉપર પ્રેશર હોય ને ભાઈ, ત્યારે જ વ્યક્તિ કામ કરે છે. મેં જોયેલું છે. અને ખાસ કરીને અમુક કોમ્યુનિટી તો એવી છે ભાઈ, અમુક કોમ્યુનિટી કે જેમના બાપ દાદાઓ બિઝનેસ કરે છે ભાઈ, એમના મગજમાં પેસી ગયું કે બિઝનેસ કરવો એટલે કરો. અહીંયા કેવું થઈ ગયું આપણે સોસાયટીમાં કે ભાઈ ભણી ગણીને નોકરી જ લેવી, કંઈ પણ થાય જોબ જ લેવી, એ પણ ગવર્મેન્ટ જોબ લેવી, તો એ પ્રમાણે એની રિસ્પેક્ટ હોય, ભલે કમાતો પછી ચાળીસ હજાર રૂપિયા હોય પણ એની રિસ્પેક્ટ વધારે. પણ હું એમ કહું છું કે તમે અત્યારે જાહેર પરીક્ષાની તૈયારી કરો છો, તમારાથી બનતી પૂરી મહેનત કરો છો, તમે ત્રણ ચાર ટ્રાયલ પણ આપેલા, પણ હવે તમને એવું લાગે છે કે અહીંયા મારો સ્કોપ નથી, આ ફિલ્ડમાં મારું કામ જ નથી, તો સ્કીપ કરી દો. અમુક કોમ્યુનિટી તો એવી છે કે જેના બાપ દાદાઓ બિઝનેસ કરે છે અને એ લોકો બિઝનેસ કરે છે. પંદર વર્ષની ઉંમરના થાય એટલે જ્યારે બી રજા પડે સ્કૂલની અંદર ત્યારે એ લોકો એમના ગલ્લા પર બેસે, એમના ધંધા પર બેસે. તો એ વ્યક્તિ ત્યારેથી ત્યારેથી ઘડાતો જાય, ઘડાતો જાય, ઘડાતો જાય, અને એ વ્યક્તિ જ્યારે ચોવીસ પચીસ વર્ષની એજ થાય, અને આપણે જ્યારે મિડલ ક્લાસ વ્યક્તિની જ્યારે ચોવીસ પચીસ વર્ષની એજ થાય ત્યારે વ્યક્તિ કેટલો આગળ પહોંચી ગયો, કારણ કે એના જોડે અનુભવ કેટલો હોય બિઝનેસનો. તો સીધી વસ્તુ એ છે ભાઈ કે ગવર્મેન્ટ હરેક વ્યક્તિને જોબ નહીં આપી શકે, એટલે એમના જોડે વેકેન્સી નથી, તો આપણે એક્સેપ્ટ કરવું જ પડશે કે આપણે બિઝનેસ કરવો જ પડશે. અને મોટો બિઝનેસ નહીં તો નાનો મોટો બિઝનેસ કરીએ, કારણ કે બિઝનેસ ઘણા બધા છે. અને ખાસ કરીને આપણે ગુજરાતની અંદર ઘણો બધો સ્કોપ છે. તમે વિચાર કરો કે યુપી બિહારના લોકો, રાજસ્થાનના લોકો આપણે ગુજરાતમાં આવીને ધંધો કરતા હોય તો સ્કોપ તો હોય, સ્કોપ હશે તો જ કરતા. અમારી આજુબાજુ થરાદ બાજુ છે ને, અહીંયા ઘણા બધા લોકો કે જે રાજસ્થાનમાંથી આવીને અહીંયા ધંધો કરે છે, તો ભાઈ સ્કોપ તો ખરો. બીજી વસ્તુ કહી દઉં કે જો તમારો પ્લાન, તમારો ડ્રીમ એક બિઝનેસ કરવાનો હોય તો તમે અત્યારે ખાસ કરીને એવા લોકો જોડે બેસજો કે જે હંમેશા બિઝનેસની વાતો કરતા હોય અથવા એ ફિલ્ડમાં સક્સેસ થયેલા હોય. તો જ્યારે માહોલ એવો બનશે ને ત્યારે તમે એમાંથી કંઈક શીખશો અને આગળ વધશો. બાકી એવા લોકો જોડે બેસશો કે જેમનું સપનું એવું કોઈ છે જ નહીં, જેમનું કોઈ વિઝન નથી ભાઈ, જેમનું કોઈ ડ્રીમ નથી કે મારે આ કરવું તેમ કરવું, એવા લોકો જોડે ના બેસો ભાઈ. એ ખાલી ટાઈમપાસ કરશે અને તમને પણ જેવી સંગત એવો રંગ. એટલે એવા લોકો જોડે બેસવાનું ટાળજો અને એવા લોકો જોડે બેસજો કે જેમને કંઈ કરવું છે પોતાના ફ્યુચરમાં, એવા લોકો જોડે બેસવાનું રાખજો.